હળવદ પોલીસ સ્ટેશન ખાતે દલવાડી સમાજના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. હળવદમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ હોવાનું સામે આવ્યું છે. લુખ્ખાના ત્રાસથી દલવાડી સમાજના લોકો પોલીસ મથકે આવ્યા હતા. બે શખ્સોએ બંદૂક દેખાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહીની દલવાડી સમાજ દ્વારા માંગ કરાઈ છે. જૂના બંદૂકના પગલે માથાકૂટમાં બંદૂક દેખાડવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ન્યાયની માંગણી સાથે મોટી સંખ્યામાં દલવાડી સમાજના લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને લુખ્ખાઓના ત્રાસથી મુક્તિ અપાવવા માટેની માંગ કરી હતી. મોરબી દરવાજા પાસે રાત્રિના 10 વાગ્યાની આજુબાજુ આ બનાવ બન્યો હતો. આરોપી પંકજ ગોઠી અને મેરુ દલવાડી સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે 9:30થી 10 વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને એક રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ મેરો ઉર્ફે મેરો, બરોબર, એ આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે, જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા ને તો. અને આખા સમાજને ગાયરું દીધી અને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે.
શું બનાવ બન્યો તો રાત્રે કઈ હથિયાર કાઢ્યું હતું કે કેવી રીતે, શું શેમાં આવ્યા હતા?
એ એના જૂની અદાવતના કારણે હે ને એને ખેદો રાખ્યો હતો.
કોઈ હથિયાર હતું કે કેમ?
હા, હથિયાર હતું. હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ, બંદૂક કાઢીને ખુલ્લે આમ તાંકી સામે મારા પપ્પા સામે એ કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ. અને બલેનો ગાડી લઈને આવ્યા હતા બે.
તમારી શું અપેક્ષા પોલીસ સ્ટેશન હતી?
પોલીસ સ્ટેશનથી એવી અપેક્ષા કે સારામાં સારો ન્યાય મળે અમને અને આ લુખા તત્વ રહ્યા જે જેમ મન ફાવે તેમ એની માથે ઘણા કેસો છે.